નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું મેટ્રિક્સ ગ્લોબલ સ્કૂલ છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તેના વિશે તમે જોઈ શકો છો મિત્રો, શ્રી અ, શાંતિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જે મેટ્રિક્સ અ, ગ્લોબલ અ, સ્કૂલ છે મિત્રો, અ, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, જેમાં અહીંયા વિવિધ તમે જોઈ શકો છો અ, વિવિધ સબ્જેક્ટ માટેની જગ્યા છે. વિગતવાર જોશું મિત્રો, તો નર્સરી ટ્રેન્ડ ટીચર્સ માટે તમામ સબ્જેક્ટ્સ માટે અહીંયા જગ્યા છે મિત્રો. પ્રાઇમરી ટીચર્સ માટે ઓલ સબ્જેક્ટ માટે જગ્યા છે, તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે પણ ઓલ સબ્જેક્ટ માટે જગ્યા છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ઓલ સબ્જેક્ટ માટે તેમજ કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો. વિશેષ મિત્રો નોંધ જોઈએ તો candidate studies throughout English medium are prefer રહેશે, તેમજ IT skill ધરાવતા હોવા જોઈએ. ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકે છે. તેમજ the interested candidates willing to work in modern education system may walk in in their handwritten application, certificates and photographs on seventeenth August two thousand twenty four Saturday, one P M to five P M. તેમજ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ સવારે નવથી એક વાગ્યા દરમિયાન વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. એડ્રેસ નોંધી લેશો સંસ્થાનું મિત્રો, ઓપોઝિટ બાપા સીતારામ પેટ્રોલ પંપ, વેલાંજા અ, હજીરા રોડ, પોસ્ટ ઉમરા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો તમે. તો આથી મિત્રો મેટ્રિક્સ ગ્લોબલ સ્કૂલ અંતર્ગત જે વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત શિક્ષકો માટેની. તો મિત્રો, વાત કરું છું કેવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, teachers and coordinator for the primary section, pre primary section તેમજ teachers required for secondary and higher secondary school માટે અહીંયા વિવિધ સબ્જેક્ટ માટેની જગ્યાઓ છે મિત્રો. મેથ્સ માટે, સાયન્સ માટે, એકાઉન્ટન્સી, સ્ટેટિસ્ટિક્સ, કોમર્સ માટે ઇકોનોમિક્સ, એસપીસીસી તેમજ સ્પોર્ટ્સ માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની જગ્યા છે, જે સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી સ્કૂલ માટે મિત્રો. તેમજ ક્વોલિફિકેશનની વાત કરીએ તો ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યુ ઓન અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ Sunday between eight A M to twelve A M twelve P M સુધી રહેશે મિત્રો, કે સવારે આઠથી બાર વાગ્યા દરમિયાન ઇન્ટરવ્યુ તમે અ, આપી શકો છો મિત્રો, અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ. Send your resume through email or WhatsApp. અહીંયા તમે જોઈ શકો છો વોટ્સઅપ નંબર તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે મિત્રો, તેમાં તમે અ, તમારો રિઝ્યુમ છે, બાયોડેટા છે, તે તમે મોકલી શકો છો. એડ્રેસ સંસ્થાનું નોંધી લેશો મિત્રો, K V M International School, hundred feet road, Anandnagar cross road, અ, અહેમદાબાદ ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. તેમાં જે પ્રી પ્રાઇમરી તેમજ સેકન્ડરી, હાયર સેકન્ડરી માટે વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું એસએસવી સ્કૂલ થ્રી, જે બાપોદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ અંતર્ગત કેજીથી સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ સુધી અહીંયા કાર્યરત સંસ્થા છે મિત્રો, જે અહીંયા ગુજરાતી મીડિયમ તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે વિવિધ સ્ટાફ માટેની અ, જાહેરાત આવેલી છે મિત્રો. અર્જન્ટ રિક્વાયરમેન્ટ ઓફ ટીચર્સ, જેમાં ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ માટે આર્ટ્સ વિભાગમાં મિત્રો સાયકોલોજી માટે સ્ટાન્ડર્ડ અગિયાર તેમજ બાર માટે, કોમર્સ માટે એકાઉન્ટન્સી, સ્ટેટિસ્ટિક, એસપીસીસી ધોરણ અગિયાર બાર માટે, તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે મેથ્સ અને સાયન્સ માટે ધોરણ ત્રણથી છ માટે, અ, તેમજ ડાન્સ અને ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે મિત્રો. Please carry updated resume along with passport size photograph, photocopies of education certificates and experience letter. Bring original certificate. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટે તમે અહીંયા એડ્રેસ આપેલું છે, ત્યાં તમે જઈ શકો છો મિત્રો. S S V school three, Bapor, near Bhavans party plot, Waghodia road, અ, જે વડોદરા અ, ખાતે મિત્રો તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે એસએસવી સ્કૂલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું શ્રી સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Shri Sathya Sai Education Trust requires an experience and computer literate administrative assistant. Candidate having experience in education institute in administrative and accountants works will be preferred. Salary can be decided on experience and ક્વોલિફિકેશનના આધારે સેલેરી નક્કી થશે. Interested candidate may apply on WhatsApp number અહીંયા જે આપેલા છે તેના પર અથવા તો ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર પાંચ દિવસની અંદર મિત્રો તમારું જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ, સીવી સાથે તમે અરજી કરી શકો છો. તમે જોઈ શકો છો, શ્રી સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ એટલે કે વહીવટી મદદનીશ માટેની અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.